અમરેલીના ધારીમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના ધારીમાં ગર્લ્સ હાઈસ્કૂલની સામે આવેલી એક સાથે ત્રણ ત્રણ દુકાનના તૂટ્યા તાળા. અમરેલી ધારીમાં તસ્કરોને જાણે કાયદાનો કોઈ ડર જ રહ્યો નથી. રાત્રિના અંધકારનો લાભ ઉઠાવ્યો અને એક સાથે ત્રણ ત્રણ દુકાનને બનાવી નિશાન. નિલેશ બુક સ્ટોર નામની સ્ટેશનરીનું શટર ઉંચકીને દુકાનમાં રાખેલી પચીસ હજારની રોકડ રકમની કરી હતી ચોરી. તેમજ શ્યામ એગ્રો નામની પેઢીમાં પાંચ હજારની રોકડનો પણ કર્યો હતો હાથ ફેરો. ત્યારબાદ કાલાણી ટ્રેડર્સમાં પણ તાળા તૂટ્યા હતા. ત્રણેય દુકાનદારો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધાવી હતી ફરિયાદ. એક સાથે ત્રણ ત્રણ દુકાનને ટાર્ગેટ બનાવતા ધારીના વેપારીઓમાં હાહાકાર મચી ગયો હતો. આ અંગે ધારી પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ચોરની શોધખોળ હાથ ધરવામાં આવી છે, તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
Nilesh Kantibhai Vithlani, Nilesh bookstore, Dhari.
અ, શું ચોરી થઈ છે?
ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે.
હમ. અને કેટલા અંદાજે કેટલાની ચોરી થઈ?
એમાં તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય, પણ તે દિવસે હવે સેલ્સમેનને બીજે દિવસે પેમેન્ટ કરવાનું હતું એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી.
અને
અને ઝીણે ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું હતું, કંઈ પણ વસ્તુ એણે છોડી નથી.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
અંદાજે અંદાજે પચીસ હજાર જેવું રોકડ થઈ જાય એમ.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
એક શ્યામ એગ્રો ભાઈ જે છે અહીં બાજુમાં ઊભા એ દીપકભાઈ, હા, ચકાભાઈ કાલાણી છે, કાલાણી ટ્રેડર્સવાળા.
અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે?
અત્યારે લખાવા આવ્યા જ છીએ, અત્યારે એના ગ્રાઉન્ડમાં છીએ.
ઓકે.